માયા માયા, કેટલી બધી માયા. હા હા, આ તો બધી કાઢ લઉં. હા હા, કેટલી બધી માયા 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 માયા, કેટલી બધી માયા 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 માયા, આ બધી કાઢ લઉં.
ડોશી ખરા બપોરે હુવાય નથી દેતી.
માયા માયા માયા, આ તો કેટલી બધી માયા ચડી, આ બધી કાઢ લેવી છે. માયા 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 માયા.
અ ડોશી,
શું છે ડોહા?
હું માયા માયા કરેસ?
યા ડોહા, મને હોણામાં કેટલી બધી માયા આવી, આવડું મોટું મટકું આવ્યું.
હે હાસુ?
એ હા ડોહા, હાસુ કા?
તો હાલ આપણે કાઢવા જઈ.
કાઢવા તો જાય, પણ તું કોઈ કહેતો નહીં હો.
હો
એ હાલ, ઓલા પાવડા તરીકે લઈ લેવી, હાલ.
હાલ હાલ,
એ હાલ ડોહા. ઓય રાધડી, કિન પર જાસ?
અલી મારે છે ને આઈફોન લેવો તો તે મારા બાપા પાસે પૈસા માંગ્યા ને તે ખાલી બે હજાર રૂપિયા આપ્યા. હવે બે હજારમાં કોઈ આઈફોન આવે? તો પછી મેં કીધું આ ફોનની ડિસ્પ્લે હમી કરાયો, આમાં કાંઈ દેખાતું નથી. જોતો આ ટચ તો તક લાગે તો લાગે એવું.
એ ડોહા, માયા નીકળે ને એટલે આપણે મોટો આલીશાન બંગલો બનાવો હો.
મારે હારી ગાડી લેવી હે.
એ હાલ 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 હાલ.
એ ગોપી, તે કાંઈ સાંભળ્યું? આ કે છે માયા નીકળે એટલે બંગલો બનાવો છે. હાલ આપણે જઈ આ માયા કાઢવાના હશે.
એવી માયા બાયા કાંઈ ન હોય,
અલી હોય તો આપણે રૂપિયા વાળા થઈ જઈશું. હાલ ઈ મૂકે.
પણ નથી જવું.
હા
સવારમાં કીધું તું કે રાંઢું લઈ લીધે, ભૂલી ગઈ ને ઓલું ભર ગયું ઊંધું. અત્યારે થોડો થયો ને લેવા જવામાં પાછો, ખબર જ કઈ ન પડતી તને. કેટલું કેવું માર કાયમ. એટલે આ ડોહાને ને ડોસીને હાલવાનો વેત નથી ને પાવડો ને તરીકમ લઈને ક્યાં ઉપડ્યા?
શી ખબર.
એ, હાલ. એ રાધડી કા આયા? આ કોઈ દી નહીં ને આજે આ બાજુ કીમાં? નક્કી કઈક ડાયરમાં કાળું લાગે. હાલો તો આપણે જોવા જાય, પછી ભર ખડકશું.
એ હાલ હાલ ડોહા,
ડોશી હવે કેટલુંક શેટું હે?
આ આઈન પાસ છે, હાલો.
ક્યાં હે ડોશી?
એ ડોહા, એટલામાં જ ત્યાં ખોદ ખોદ, હાલ હું ગાર કાઢીશ.
આહ. ક્યાં હે ડોશી?
એ એટલામ ખોજ ને ડોહા, હમણાં નીકળશે.
આહ.
જો ગોપી ખોદવા માંડ્યા છે, હમણાં માયા નીકળે ને પછી આપણે બે જાવી.
ડોશી હવે ગાર કાઢ લે.
એ હા ડોહા. હે ડોહા, અહીં કઈક હોય એવું લાગે. ખોદું હટ. લે, આ મટકા જેવું કઈક છે. છોડો, ખોદ હટ, ખોદ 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 હટ, ગાર કાઢ લે. માયા જ લાગી છે મને તો. આ નીકળ્યું નીકળ્યું. આ હા હા હા, છોડું.
આ હઈ, આમ જો તાડું માટલું નીકળ્યું. હાલ આપણે જાવી, હાલ.
વાહ માયા કેટલી બધી છે. એટલે ડોહા છૂટતું નથી. આ છૂટ્યું છૂટ્યું. આ ડોહા કેટલી બધી માયા. આમ તો જો, આ
એ ડોશી, આ માયામાં અમારો ભાગ હો.
આમ જો. લે કે અમારો ભાગ, આ અમને તડી ભાગ બાગ કાંઈ નહીં મળો. આમ આગી રે.
સાની માની અમને દે ભાગ, અમે વાહે આવ્યું ત્યું લે.
લે વાહી આવી તું શું કરું? નસ દેવો લે,
કીધું ને ડોશી દઈ દે અમને.
નસ દેવો.
નથી દેવો હે? તારી જાતની ડોશી દે એમ કહું છું.
ના નથી દેવો.
દઈ દે માયા, દઈ દે, દઈ દે, દઈ દે. દેતી નથી.
આમ જો ઓલ રાધડીએ ડોસીને માર નાખી.
ઓય ડોશી, શું થયું? ઓય મારા ડોશીને શું કરી નાખ્યું?
તારી ડોશી મરી ગઈ.
હવે રે હમણાં બધાને કહી દઉં.
તારે બધાને કેવું છે? તું બધાને કેવો રે તો કહીશ ને. તારી જાતના તારે કેવું છે બધાને? તારી જાતના
એ જો ઓલા ડોહાની તારી કમ દાબો.
કહીશ, કહીશ હે, કહીશ તારી જાતના.
આલે લે રાધડી, આ બે તો મરી ગયા. હવે આપણને પોલીસ પકડશે તો?
ગોપી, પોલીસ તો ત્યારે પકડે ને જ્યારે પોલીસને ખબર પડે. આપણે એક કામ કરી, અહીંથી આ માયા લઈને ભાગી જઈ. હાલ હાલ હાલ, હટ હટ.
આ ઓલી રાધડી જો માયા લઈને ભાગી ગઈ. આ ડોસીને ડોહાને મારી જ નાખ્યા. હવે એ જો તો ઈ ડોસી જીવે હે, ઈ ફેલ થઈ ગયા.
ફેલ.
આ આપણું નામ આવશે રે, હું પોલીસ વાળાને ફોન કરી દઉં.
જવા દે જમાદાર, જવા દે. ઊભી રાખ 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 રાખ. તારી જાતનો પોલીસ ચોકી તોડીને ભાગ્યો હે? તને એમ કે મેં નહીં પકડી કીધી.
મારા દીકરા મારાનો બોલ ફાડી દીધા. એટલે આ કોનો ફોન આવ્યો? હાલો
હાલો સાહેબ, આ ફતેપુર ગામમાં હે ને ડોસીન ડોહાને મારી નાખ્યા છે.
ડોશી ડોહાન મર્ડર થઈ ગયું? ક્યાં કણે?
આ કારી ધારે. હા તમે જટ આવો. આવે છે સાહેબ. બોલ માયાની લાલચમાં આ બેને મારી નાખ્યા. રાધડી કેવી કહેવાય, જોતો જાય.
તાવરે જમાદાર ખાયંકા ડોશી ડોહાન મર્ડર થઈ ગયું છે. નો ભાઈ. હા તું ક્યાં જા? હાલ ભાઈ દાવા દે, દાવા દે, ખાયન ઘા દાવા દે.
હાલો, એ ચેકડેમ નું કામ ચાલુ રાખો, હું આવું જ છું, હાલ્યો જ આવું છું. હા રાખો, આવું આવું. હા એટલે
એટલે સરપંચ, આ કારીધાર કઈ બાજુ આવી?
અરે કારીધાર તો અમારી, પણ એનું શું કામ હે?
એટલે અહીંયા બે બે મર્ડર થઈ જશે ને તમે કહો છો કે શું કામ છે?
શું અમારા ગામમાં?
હા
અરે કારીધાર તો એ આમ રહી.
હા તો દેખાડો, હાલો બીજી વાત નથી કરવી, બેહો ગાડીમાં.
હાલો હાલો.
આ પોલીસ વાળા ક્યારે આવશે? ક્યારનો ફોન કર્યો છે? પેલી રાધડી બોલ માયાની લાલચમાં બેને મારી નાખ્યા. અને હું કરવા કેવો કળિયુગ આવી ગયો છે. માણા મારવા કે જનાવર મારવા એવું બરાબર થઈ ગયું આ બધું. એ આયા સાહેબ, આયા આયા.
એટલે શા મર્ડર થઈ ગયું? ઓહો હોય, આ ડોહાને ડોશીને બેને મારી નાખ્યા. કોને માર્યા?
એ ઓલી રાધડીએ મારી નાખ્યા.
રાધડીએ માર્યા?
હા,
પણ સી હાટે માર્યા?
એ અહીંયા માયા ખોદવા આયા હતા અને માયા નીકળીને તે એની લાલચમાં ડોસીને ડોહાને બેન મારી નાખ્યા.
જોયું જમાદાર, આ દગો કરી અને આને બેને મારી નાખે. કઈ બાજુ ગઈ?
એ સાહેબ આમ જ દોડી જતી હતી.
હાલ હાલ જમાદાર, હાલો હાલો પકડો એને, હાલો ખાય ઘા.
હાલ હાલ ગોપી, આપણે છે ને માર્ગે નો હલાય, માર્ગે આવીને તો કોક જોઈ જાય. આપણે આમ પાથરી વહી જાવી.
અરે રાધા, મને બીક બહુ લાગે. આપણે ડોશીને ને ડોહાને મારી નાખ્યા ને કોક ભારી જશે તો?
એ કોઈ અહીંયા હતું નહીં, આપણે બે દૈત્યું અને કોઈને ખબર ન પડે. આપણે છે ને હઠહટા ગરાણા લઈને વહી જઈ, આપણે બે રૂપિયા વાળ્યું થઈ જઈશું. હવે તો આઈફોન ફિફ્ટીન લેવો છે. હાલ.
હાલો હાલો કાંઈ કા હાલો.
એ સાહેબ, ખૂન કરીને ભાગ્યા હોય સીધા રસ્તે નો હાલે, એ ગમે ત્યાં પાછા જ પડ્યા હોય.
એટલે એ વાત હાચી જમાદાર.
આને કા હાલો.
હાલો હાલો.
હાલ હાલ ગોપી હટ. હવે છે ને એ ડોસી હું આલીશાન બંગલો બનાવતી, આપણે બે બનાવશું, આપણે બે. કેવા ઘરાણા છે.
ઊભી રે. તને જ ગોતી છે ક્યારના. મારા દીકરાની બે મર્ડર કરીને ભાગે છે.
સાહેબ, મેં ન મર્ડર કર્યું.
માટલું લાય, બધું દેખાય છે અહીંયા. જમાદાર માટલું લઈ લે. નહીં તો અમારી હારે લેડીઝ પોલીસ નથી એટલે કાંઈ નહીં, બાકી તારા સામડા બગાડ નાખે. એક તો બે બે મર્ડર કર્યા અને ભાગે છે.
પણ સાહેબ, અમે ન મર્ડર કર્યા.
હવે બંધ થા, આ જોવા વાળો છે.
મેં મારી હગી આંખે જોયું છે, તમે બે હે ને ઓલા ડોહાને ને ડોસીને મારી નાખ્યા.
એ ઈ તો અહીંયા મરેલા પડ્યા તા એમ ગયું ને તા.
કાંઈ મરેલા નતા પડ્યા, માયા નીકળી ને પછી માર્યા હે.
હા દગો કર્યો, મને બધી ખબર છે. આ આ ઘરાણા હાટું.
અરે અરે રાધડી, એક માયાની લાલચમાં તે બે જણાને મારી નાખ્યા.
હવે તો તને હે ને આજીવન પડશે.
એ ના સાહેબ, જે હોય જવા દો ને.
રાવા ક્યાંથી દે, તને તો ફાંસી દેવાની ફાંસી.
સાહેબ, ફાંસી.
અને તું ભેગી હતી ને સોડી, તને દેવી. હાલ હાલો આમ હાલતી થાવ.
ના સાહેબ, જવા દો ને, એકવાર જવા દો, હવે એવું નહીં.
અરે જાવા ક્યાં દે, આમ હાલતી થા. હાલો જમાદાર, હાલો તમે તમ તારો જાવ. હવે હવે તો જોઈ લઈશું અમે.